ભરૂચ લોકસભા બેઠક ઉપર હવે ત્રિકોણીયો જંગ ખેલાશે. ભાજપ, કોંગ્રેસ અને બીટીપી વચ્ચે પરંપરાગત મતબેંકો ધરાવતા ત્રણેય પક્ષો હવે પ્રચાર પ્રસારમાં જોતરાશે. સાડા પંદર લાખ જેટલા મતદારો ધરાવતી ભરૂચ લોકસભાની બેઠક ઉપર ભાજપનો દબદબો છે. જો કોંગ્રેસ બીટીપીનું ગઠબંધન રચાયું હોત તો ભાજપ માટે થોડી ચિંતાનું કારણ હતું, પરંતુ રાજ્યસભાની ચૂંટણી સમયે ગાફેલ રહેલી ભાજપે લોકસભામાં પોતાની સ્થિતિ સુધારી લીધી છે. જંગ ત્રિપાંખીયો થયો છે, તેથી વોટ શેરનો લાભ ભાજપને સીધી કે આડકતરી રીતે મળવાનો છે, જ્યારે આદિવાસી અને મુસ્લિમ મતદારોમાં મતો વહેંચાવાના છે. કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણ માટે કહેવાય છે કે તે આદિવાસી મતદારોને પણ આકર્ષશે, જ્યારે ભાજપે પણ આદિવાસી ઉમેદવારને સતત રિપીટ કરીને આદિવાસી વોટ બેંકમાં પોતાનો પગદંડો જમાવ્યો છે, તેને જાળવી રાખશે. બીટીપીના છોટુભાઈને નદી પાર કેવો રિસ્પોન્સ મળે છે તેના ઉપર ઘણો આધાર છે. કોંગ્રેસીઓ જો એકમત થઈને શેરખાન માટે જોર લગાવે તો ભાજપને ભરૂચ અને અંકલેશ્વરના શહેરી વિસ્તારો સિવાયના વિસ્તારોમાં ટફ ફાઇટનો સામનો કરવો પડે, પરંતુ ભરૂચ અને અંકલેશ્વરની પોતાની સોલિડ મત બેંક ઉપર ભાજપને પૂર્ણ વિશ્વાસ છે, જેમાં કોંગ્રેસ કેવી સેંધ મારે છે તે પણ જોવું રહ્યું. પ્રચાર પ્રસારમાં સ્ટાર વક્તાઓને બોલાવીને હવે મતદારોને પોતાના તરફ આકર્ષવા ત્રણેય ઉમેદવારો જોર લગાવશે. આ સ્થિતિમાં ગરમીની કાળઝાળ મોસમમાં હવે મતદારો કેવું વલણ અપનાવે છે તેના ઉપર બધો મદાર છે. બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી રહેલા ગરમીના પારામાં રેલી કે સભાઓમાં ઉપસ્થિત રહેતી મેદની કે ઓછી જનસંખ્યા ઉમેદવારની જીતની શક્યતાને વર્ણવવામાં થાપ ખવડાવી દેશે. આપણે ચૂંટણી પ્રચારની ગતિવિધિ ઉપર સતત નજર રાખતા રહીશું.